ભાવનગર શહેરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયો હની ટ્રેપનો ગુનો. ભોગ બનનાર કર્ણ બાબુ યશવંતરાય શાહ દ્વારા નોંધાવવામાં આવી ફરિયાદ. અંકિતા પટેલ અને તેના પતિ ભાર્ગવ અને શક્તિસિંહ નામના ઇસમો વિરુદ્ધ પોલીસ મથકમાં નોંધાવવામાં આવ્યો હની ટ્રેપનો ગુનો. અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અંકિતા પટેલ નામની પરિણીતા ભોગ બનનારના સંપર્કમાં આવી અને યુવક સાથે રિલેશનશીપમાં રહી યુવકને ફસાવ્યો. પરિણીતા દ્વારા યુવક ફોન કરીને હોટલમાં બોલાવેલ બાતમાં મૂકવા માટે કહીને પતિ અને તેમના મિત્રને રસ્તા પર ઊભા રાખીને ફરિયાદીને ફસાવ્યો હતો. પરિણીતા મહિલાના પતિ અને તેના મિત્રએ ફરિયાદી પાસેથી દસ લાખ રૂપિયાની માંગ કરી અને સેટલમેન્ટના અંતે પાંચ લાખ રૂપિયામાં ડીલ નક્કી કરી હતા. યુવકે સમગ્ર ઘટનાને લઈને પોલીસ સ્ટેશનમાં હકીકત જણાવતા પોલીસ દ્વારા હની ટ્રેપનો ગુનો દાખલ કરવામાં આવ્યો. પોલીસ દ્વારા સમગ્ર બનાવને લઈ વધુ તપાસ હાથ ધરી. પોલીસ દ્વારા પરિણીત મહિલા અંકિતા પટેલ અને તેના પતિ ભાર્ગવ પટેલની અટકાયત કરી. પોલીસ દ્વારા પતિ પત્નીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ. પોલીસ દ્વારા હાલ સાથી મિત્રને પકડવા માટે તજવીજ હાથ ધરાઈ. Ashwin Gohil, G news, Bhavnagar.
Nilambag police સ્ટેશનના વિસ્તારમાં આ રીતનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદી જે છે અહીંના વેપારી છે અને તેને ત્યાં આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તે અવારનવાર વસ્તુ લેવા માટે તેની દુકાને જતા અને વધારે વસ્તુ જોતી હોય તેમ કહી અને આ જે વેપારી જે છે ફરિયાદી તેનો મોબાઈલ નંબર મેળવેલ અને બાદમાં અવારનવાર તેની સાથે વાતચીત કરી અને તેની સાથે મિત્રતા કેળવેલ. ત્યારબાદ જે આ વેપારીને અવારનવાર ફોન કરી જુદી જુદી જગ્યાએ બોલાવવામાં આવ્યા અને બાદમાં જે આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તેણે તેની સાથે દસ હજાર રૂપિયાની માંગણી કરી અને દસ હજાર મેળવેલ. બાદમાં જે અહીંનો જે મુખ્ય એરિયા જે છે ત્યાં મળી અને ત્યાંથી પાણીની ટાંકી સુધી તેના બાઇક પર બેસાડી અને લઈ જવા માટે જણાવેલ અને આ રીતનું પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે હતું, જેમાં પાણીની ટાંકીએ આ જે મુખ્ય આરોપીનો પતિ જે છે ભાર્ગવ અને બીજા એક શક્તિસિંહ તરીકે જે ઈસમ ત્યાં ઊભા હતા અને આ બંનેને જોઈ અને જણાવે છે કે આ મારી પત્ની છે, તમે શા માટે લઈ જાઓ છો એમ કહી અને એને થપ્પડ મારે છે, માર મારે છે અને પાંચ લાખ રૂપિયાની માંગણી કરે છે. આ બાબતની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારના સીસીટીવી કેમેરા અને બીજા પુરાવા એકઠા કરી આ કામે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે. એ ટાઈપની ફરિયાદમાં જણાવ્યું છે કે આ જે વેપારી જે છે તેને ત્યાં અવારનવાર વસ્તુ લેવા માટે જતા હતા અને એનો મોબાઈલ નંબર મેળવી અને તેની સાથે મિત્રતા કેળવી અને તેની મરજીથી હોટેલમાં બી જતા એ ટાઈપની ફરિયાદમાં ઉલ્લેખ છે અને એ ટાઈપની વિગત છે. આ બાબતે બી એ પોલીસ દ્વારા ઊંડી તપાસ કરવામાં આવનાર છે.